દોસ્તો, આજે અમે તમને લવિંગ ની ખેતી કેમ થાય છે તે જણાવીશું. લવિંગ ની ખેતી માટે ભેજયુક્ત કટિબંધીય ક્ષેત્રોની રેતાળ માટી સૌથી યોગ્ય હોય છે. લવિંગના પાક ભેજવાળા અને હવાવાળા વિસ્તારોમાં ઉગાડવામાં આવે છે જ્યાં તેમના છોડને વધુ વરસાદની જરૂર હોય છે. હવે મિત્રો, તેને ઉગાડવા માટે પહેલા તેને વાવવું પડશે અને વાવણી માટે બીજની જરૂર પડશે. તો ચાલો તમને બતાવીએ કે તેના બીજ વાવણી માટે કેવી રીતે તૈયાર કરવામાં આવે છે. આ માટે માદા લવિંગના ઝાડના પાકેલા ફળો એકત્ર કરવામાં આવે છે અને પછી વાવણી સમયે તેને આખી રાત પલાળી રાખવામાં આવે છે. પછી તેની સાથે લાગેલ કાળા રંગના આવરણને હટાવ્યા બાદ જે લીલા દાણા નીકળ્યા હોય તેને હળવા ભેજવાળી જગ્યાએ વાવવામાં આવે છે. બીજોને તૈયાર થવામાં 2 વર્ષનો સમય લાગે છે. લગભગ 6થી 7 વર્ષના લાંબા અંતરાલ પછી, જ્યારે લવિંગના ઝાડ ઓછામાં ઓછા 10થી 15 ફૂટ ઊંચા થાય છે, ત્યારે તેમાં ફૂલોનો પ્રથમ તબક્કો ચોમાસાના મહિનાઓમાં શરૂ થાય છે. શરૂઆતમાં આ ફૂલો લીલા રંગના હોય છે. તેમના ફૂલોની સુગંધ એટલી તીવ્ર હોય છે કે તેમની સુગંધ આસપાસના વિસ્તારોમાં ફેલાય છે અને ચોમાસાના છેલ્લા મહિનામાં આ ફૂલો પરિપક્વ થઈને લવિંગ બની જાય છે. સૂર્યપ્રકાશને કારણે તેઓ સોનેરી લાલ થઈ જાય છે, કારણ કે દેખાવમાં એકદમ આકર્ષક લાગે છે. તેમના ફળો ખૂબ જ નાજુક હોય છે. જ્યારે ફળને સ્પર્શ કરવામાં આવે છે ત્યારે તે તરત જ તૂટી જાય છે. તેથી જ વેપારીઓ આ ફળોને ખૂબ કાળજીથી તોડીને તેમના ઘરે લાવે છે. અહીં લવિંગના વેપારીઓ ગુચ્છમાંથી દરેક ફૂલ તોડીને અલગ કરે છે. આ કામ વેપારીઓ જાતે જ કરે છે. આ કામ કરવામાં ઘણો સમય અને મહેનત લાગે છે, પરંતુ તોડેલા તમામ ફળો કાચા હોય છે. તેથી હવે આ તમામ ફળોને લગભગ 10 દિવસ સુધી કઠોર તડકામાં આ રીતે સૂકવવામાં આવે છે. 10 દિવસ પછી જ્યારે આ ફળો સંપૂર્ણપણે સુકાઈ જાય છે, ત્યારે તે સૂકા લવિંગમાં પરિવર્તિત થઈ જાય છે અને ખરાબ લવિંગની છટણી કરીને અલગ કરવામાં આવે છે. આ રીતે લવિંગ તૈયાર કરવામાં આવે છે, જેનો ઉપયોગ ભારતમાં પ્રાચીન સમયથી કરવામાં આવે છે. તે આપણા ઘરોમાં આપણા ભોજનનો સ્વાદ અને સુગંધ તો વધારે છે, પરંતુ તે ભારતીય પૂજા અને સંસ્કૃતિમાં પણ વિશેષ સ્થાન ધરાવે છે અને લવિંગમાં ઘણા ઔષધીય તત્વો પણ જોવા મળે છે. કારણ કે લવિંગની તાસીર ખૂબ જ ગરમ હોય છે, તેથી શિયાળામાં ખૂબ જ આરોગ્યપ્રદ માનવામાં આવે છે. તો દોસ્તો, તમને લવિંગ ની ખેતી કેવી લાગી અમને કમેન્ટ કરી જણાવો. ગુજરાતીમાં નોલેજના વિડિયો જોવા અમારી ચેનલ SBP TVને સબસ્ક્રાઇબ કરો.